આણંદ જિલ્લાની ત્રણેય નગરપાલિકામાં ભાજપના પ્રમુખ ઉપપ્રમુખની વરણી. આંકલાવ નગરપાલિકામાં ઉન્નતિબેન પટેલ, બોરિયાવી નગરપાલિકામાં રમીલાબેન ભોઈ તેમજ ઓડ નગરપાલિકામાં સંજયભાઈ પટેલ પ્રમુખ બન્યા. આણંદ જિલ્લામાં આંકલાવ, ઓડ અને બોરિયાવી નગરપાલિકાની ચૂંટણી તાજેતરમાં જ યોજાઈ હતી, જેમાં ઓડ અને બોરિયાવી નગરપાલિકામાં ભાજપને બહુમતી મળી છે. બીજી બાજુ ભાજપે 5 અપક્ષ ઉમેદવારના ટેકાથી આંકલાવ નગરપાલિકામાં પણ બહુમતી હાંસલ કરી છે. ત્યારે આ ત્રણેય નગરપાલિકામાં 2.5 વર્ષની ટર્મ માટે ઉપપ્રમુખ અને પ્રમુખની આજ રોજ ચૂંટણી યોજાઈ હતી. આ ત્રણેય નગરપાલિકામાં ભાજપના પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરવામાં આવી છે, જેમાં બોરિયાવી નગરપાલિકાના પ્રમુખ તરીકે રમીલાબેન રાજેશભાઈ ભોઈ, ઉપપ્રમુખ તરીકે તેજસસિંહ અજયસિંહ ચૌહાણ અને કારોબારી ચેરમેન તરીકે રુસિન અશોકભાઈ પટેલ, આંકલાવ નગરપાલિકાના પ્રમુખ તરીકે ઉન્નતિબેન પટેલ, ઉપપ્રમુખ તરીકે અમિતભાઈ પડિયાર અને કારોબારી ચેરમેન તરફ વિશાલભાઈ પટેલ તેમજ ઓડ નગરપાલિકા પ્રમુખ તરીકે સંજયભાઈ જશભાઈ પટેલ, ઉપપ્રમુખ તરીકે કેતનભાઈ રમણભાઈ રાઓલજી અને કારોબારી ચેરમેન તરીકે કિરીટકુમાર રાવજીભાઈ અહિમકરની વરણી થઈ છે. આ ત્રણેય નગરપાલિકામાં મોટી સંખ્યામાં એકત્રિત થયેલા ભાજપના સમર્થકોએ ફટાકડા ફોડી તેમજ મીઠાઈ વહેંચી નવનિયુક્ત પ્રમુખ ઉપપ્રમુખની વરણીને વધાવી છે. આંકલાવ પાલિકા અસ્તિત્વમાં આવ્યા બાદ પ્રથમ વખત ભાજપની સત્તા સ્થપાઈ હોવાની આંકલાવમાં ભાજપના કાર્યકરોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો હતો. રિપોર્ટર અલ્પાબેન પટેલ સાથે અરવિંદ રાવલ, આણંદ.
પરિચય.
તેજસિંહ અજયસિંહ ચૌહાણ.
તેજસિંહ, આપની બોરિયાવી નગરપાલિકામાં ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી, શું કહેશો?
મારી બોરિયાવી નગરપાલિકામાં વરણી કરવામાં આવી. આગામી 2.5 વર્ષ માટે હું મારા ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો એ બદલ તો ભારતીય જનતા પાર્ટીનો ખૂબ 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 અભિનંદન. અને બોરિયાવીમાં ફરી ઘણા વર્ષો પછી, એટલે કે 25 વર્ષ પછી આજે ભગવો લહેરાયો છે જંગી બહુમતીથી. એટલે બોરિયાવીના નગરજનોને તથા મારા વાલા મતદારોનો તથા તમામે તમામ કાઉન્સિલરનો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર બોરિયાવીની અંદર ભગવો લહેરાવા બદલ. હું છેવાડાના માણસ સુધી, બોરિયાવી ગામથી લઈ તે છેવાડાના નાનામાં નાના માણસ સુધી જે વિકાસના કામો અટકેલા છે, વિકાસ બાકી રહેલો છે, એ વિકાસના કામો પૂરા કરવા માટે હર હંમેશ 2.5 વર્ષ જ્યાં સુધી મને ઉપપ્રમુખની જવાબદારી સોંપેલી છે ત્યાં સુધી હું અડીખમ ઊભો રહીશ અને એ કામો સરળતાથી વહેલા અને વહેલા કેમ પૂરા થાય એ માટેના મારા પ્રયત્નો રહેશે. ભારત માતા કી.
જય.
પત્રકાર મિત્રો, માત્ર ઓડ જ નહીં, આજે આંકલાવ, બોરિયાવી અને ઓડ, આ ત્રણે ત્રણ નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો. અને નરેન્દ્રભાઈનું મેધાવી નેતૃત્વ હોય, અમિતભાઈ અને પાટીલ સાહેબની રણનીતિ હોય, અમારું સંગઠન હોય, કાર્યકર્તાઓની મહેનત અને આ બધાની ઉપર પ્રજાનો પ્રેમ, એના આધારે આજે વિશેષ આનંદની વાત એ છે કે ઓડમાં 24માંથી 24 સભ્યો ચૂંટીને પ્રજાએ ખૂબ મોટો વિશ્વાસ અમારામાં મૂક્યો છે. આજે અમારા બંને પ્રમુખ ઉપપ્રમુખની વરણી થઈ છે. એ સર્વાનુમતે માત્ર એક જ ફોર્મ ભરાયું એટલે બિનહરીફ જાહેર થયા છે, એ વાતનો આનંદ છે. અમારી પૂરી ટીમને અભિનંદન પાઠવું છું. ઓડની પ્રજા, બોરિયાવી આંકલાવની પ્રજાનો ખૂબ આભાર દિલથી માનીએ છીએ. આવનારા દિવસોમાં વિકાસની નવી કેડી કંડારવા માટે અમે સૌ કટિબદ્ધ થઈ અને આજથી જ કામે લાગીશું. ભારત માતા કી જય.